તારા રોમ રોમ. હે વિષ્ણુ બાબુ, હું મજા બોલું.
ઓમાં
રમેશ મજા બોલું. રમેશ
રમેશ તો મજા છે,
હે ભુવા,
આજે તો ધૂણવાનો દાડો છે.
પાછે હવાયું ન કરું તો મારું નામ ભેરું.
બાપો
મજા આવે.
મજા મજા માં. એ રમેશ કીએ કરિયાણું ઓછા ભાવમાં છે, હું ગોગો શિકોતર બોલું છું.
ખૂબ મજા.
એ આલેનો બદલો આલ્યો, હું માતા ચેહર છું. એ લીલુડો મોડવો એ ચલરિયા મોડવે જાતા ચેહરમાં. એ ગોડ હો ગવતી આયા રે ચેહરમાં. એ રૂમ ઝુમર થડા જોડો ચેહરમાં, રૂમ ઝુમર થડા જોડો શિકોતર. બાપુ
એ રાવણા, એ પટેલ વિષ્ણુભાઈ, મારી આવતી શિહોદરના રામ રામ રબારિયા રાવણા.
ઓમાં ખમા.
એ રમેશભાઈ, ખૂબ હારું, ખૂબ મજા રહેશે. એ વિષ્ણુભાઈ, કદાચ કુંવરની માં મળી વાઉં તો કદાચ આજ પટેલના ઘરે ધોણતી વાઉં, કદાચ વેણ મારીને જાઉં પટેલ.
ઓમાં
એ રમેશભાઈ,
બાપો બાપો
એ બાવળિયા
ખમા.
વગાડ બાવળિયા વગાડ.
હા એ દરિયો વાલો રે માં, દરિયો રે વાલો, હા દરિયો વાલો રે દરિયો વાલો, દરિયાને શીખો દરિયો વાલો માં.
એ રમેશભાઈ, તમારા કુકને મળીને આવ્યો વિષ્ણુભાઈ.
ખમા.
એ રમેશભાઈ, પટેલના ખૂબ મજા રહે છે. રમેશભાઈ, કદાચ તારા કુકને મળીને આવ્યો હું તર તો હવા મહિનો થાય તમારા કુક લાભ જેવા આવે તર તો નેહડી હોનાના ભગવાનના દરીગોને લખાઈને આવી છું.
હા નાવડો વાલો રે દેવી, નાવડો વાલો, દરિયાની દેવી તમે નાવડો વાલો માં.
પાવલિયા વગાડજો.
હા દરિયો વાલો રે દેવી, દરિયો વાલો, દરિયો વાલો રે દેવી, દરિયો વાલો, દરિયાને દેવી તમે દરિયો વાલો માં.
એ રાવણ, મારી વસ્તીના સગોતરના રોમ રોમ રામ.
બાબો બાબો એ મારી પાઘડીઓના મજા, મારા શેલરિયા મોડવા મજા, ઓ પાલનપુરના સાઉન્ડ વાળા તમારા મજા. બાબો બાબો હાથ જો દેરો હાથ વાજ્યો છે, એ ઘણા ઘાનો છે. આવો આવો મારી નાથ ભરવા ખમા દસો હારું વગાડજો, પછી પાલનપુર નો આવશે. આ એ ખમા ખમા તનમાં, એ ખમા મારા લીલોડા મોડવાલા, એ મારો મંગલ નો મોડવો ખમા. હા ખજૂરે હારો આ કદુરે તારો કદુરે તારો લીલો પીલો કોણ રે જો એ રીમાજી રીમાજી વાયરા ચોહર મિયાયા ચોહર મિયાયા. બાપુ
આ
પોથાવાળા જોડે એ પોથાવાળા જોડે આર કે ગોમસ. બાપુ
પંચવાળો, આ સભાના માનવીઓ,
ખમા વીર ખમા.
આ ગોમની કુવાસી ગાયો ઉધી મારા રોગડ ધણેરી વીરના રોમ રોમી.
બાપુ વીર ખમા.
હે રાવણા, હે મેળા, મલક મારવાડ છોડી બે ઘડી જે ગુજરાત આરખી ગામમાં વલ્યો આવ્યો.
આ ઘોડે ચડ્યો મારો ઘોડે રે ચડ્યો વીર બાપો તને ઘોડે રે ચડ્યો. ઘોડે રે ચડ્યો લાલ ઘોડે રે ચડ્યો ઘોડે રે વીરા તને ઘોડે રે ચડ્યો. હા બાપુ
ભાઈઓ, પટેલો, હું ગોળો વીરાયો ભાઈ, દોતો ભાખર હોનો મેલી મુતે ગોળો વગર માથાનો દલસિંહ રાઠોડ વીર વલ્યો ભાઈ.
એ તલવાર શોભે વાલા તલવાર શોભે વીરન બાપા તલવાર શોભે. હા એ રમવા દેજો રમવા દેજો અરે કે ગોમડ દુણવારે દેજો. હા
આ દાડો આઠમ નો હોય ભાઈ, હું ગોળો વીર નવકોટ મારવાડ છોડીને આવ્યો. વસાઈ ના આલો તો મારું નામ રોગડ નહીં ભાઈ. ભાઈ રાતો રાતો આવ્યો ગોળા રખડતો રખડતો ભાઈ ચેક દોઢ આલ્યો છે. હાલ આ ધણિયન ચેક મારા રોમ મને બે બોલ કહેવા જતા હશે. હાલ વિષ્ણુભાઈ ચેક તારી શિગોતર ને મળીને આવ્યો આવ્યો.
બાપુ
હાલ આ સભાના માનવીઓને કેવું, કોકની પાછળ માટીની ભૂખ છે તો ગળા કોકાગન પૂરી ન કરાવો તો મારું નામ ધણેરી નહીં.
ઘણી રે કમા મોડવે, ઘણી રે કમા, ઘણી રે કમા, ઘણી રે કમા, આરખી ગોમડે ઘણી રે કમા.
પછી ભાઈઓ પટલીઓ, હું તો ગોળો ભાઈ, હું વીર તો વીર બેઠો માથે ધોળા છાપા, પણ આ ઘર ધણીને કેવું હા જગા મને ચહેર કેવરાવતી છે. હું ગોળો કહી ભાઈ
બાપો
ભાઈ રાત તારે હવા રૂપિયો કે ઉજા હાથમાંનો ખબર પડે એવું તો ગળા વાપર્યા નેઠાનું નજ્યું તર તો મારું નામ રોબર્ટ ધણીની ભાઈ. પછી ભાઈ
હા
જાતો જાતો ગોળો આવ્યો પણ જે ગોળા કંકાળ વીર આવ્યું. હા ઉજવણનો રાજા મો કાળેશ્વર ઉજ્જૈન વયો આવ્યું. હાલ ભાઈ
હા, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, મહાકાલેશ્વર નમઃ શિવાય, ઉજ્જૈન દેવતા નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. બાપો
વિષ્ણુભાઈ
બાપો
આ ધણીઓ ક્યાંક દુઃખમાં વટાઈ ગયા, આ ધણિયાની જે પરરાઈ વેટાઈ ગઈ, પણ તમારો મારા જેવો એક રોગડ વીર ગોતતું તો ગળા પેઢીઓ પેઢીનો હું ન ગોતી આલો તો મારું નામ ધણેરી ભાઈ. ભાઈ રાજા તારે કર્યો એમાં હવા રૂપિયો, પણ એક વીર ગોતી એટલું કેવું હું ગોળો ભાઈ. પછી તારો
ચેડી ચેડી મજા.
અને તારો કળશી છે.
બાપો બાપો.
ભાઈ.
એવા ખોડા કરો ભાઈ, કાયો છો સાહેબ.
પછી ભાઈ, શમશાનમાં ઉતરું, કાળ ખાવું તો હવા હો ભૂત લાગે ભાઈ.
બાપા.